નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસ વાર શનિવાર, તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર બસો નેવુંથી ચાર હજાર પાંચસો ને પંચાવન રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર નવસોથી ચાર હજાર છસો ને પંચ્યાસી રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર પાંચસો ને પિસ્તાલીસ રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસો પચાસથી ચાર હજાર સાતસો ને પાસઠ રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર આઠસોથી ચાર હજાર ચારસો ને પચાસ રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજારથી ચાર હજાર છસો ને એકાવન રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પચાસથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર પચાસથી ચાર હજાર પાંચસો ને પચાસ રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર એકસો પચાસથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર નવસોથી ચાર હજાર પાંચસો ને એકોતેર રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર નવસો પંચોતેરથી ચાર હજાર આઠસો રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર સાતસોથી ચાર હજાર ચારસો ને ચાલીસ રૂપિયા, જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર નવસોથી ચાર હજાર પાંચસો ને પંચોતેર રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર ત્રણ હજાર પાંચસો એકાવનથી ચાર હજાર સાતસો ને એકસાઠ રૂપિયા, જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર ચાર હજાર ત્રણસો સિત્તેરથી ચાર હજાર છસો રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.